ભુજમાં અડધા કલાકમાં સવા ઇંચ, મુન્દ્રા અને અંજારમાં દોઢ ઇંચ તો નખત્રાણામાં અડધો ઇંચ. કચ્છમાં ચાર દિવસ વિરામ બાદ મેઘરાજાની સવારી ફરી આવી પહોંચી હતી અને ભુજમાં અડધો કલાકમાં સવા ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો. મુન્દ્રા અને અંજારમાં દોઢ તો નખત્રાણામાં અડધો ઇંચ મેઘમહેર થઈ હતી. રાપર અને નખત્રાણામાં ઝાપટા રૂપે હાજરી જોવા મળી હતી તો કેટલાક ગ્રામ્ય વિસ્તારો પણ ઝાપટાથી ભીંજાયા હતા. સાડત્રીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી સાથે રાજ્યભરમાં સૌથી ગરમ બનેલા ભુજમાં સવારથી અસહ્ય ગરમી અને ઉકળાટ અનુભવાયો હતો. સાંજે સાત વાગ્યા બાદ માહોલ એકાએક ગોરંભાયો હતો અને મેઘરાજાએ અડધા કલાકમાં ચોત્રીસ મિલીમીટર જેટલી ઝડી વરસાવી હતી. એકાએક વરસેલા વરસાદથી ખાસ કરીને દ્વિચક્રી વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા તો બીજી બાજુ શહેરીજનોએ ન્હાવાની મોજ પણ માણી હતી.